મોરબી જિલ્લા પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ ટ્રેક્ટરમાં બેસીને માળિયાના હરીપર ગામની મુલાકાત લીધી હતી અને મચ્છુ નદીના પાણી ફરી વળતા સંપર્ક વિહોણા બનેલા માળિયાના હરીપર ગામની મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ મુલાકાત લીધી હતી અને અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ દરેક પરિસ્થિતિમાં સરકાર તમારી સાથે છે તેવું મંત્રીએ આશ્વાસન આપી મોરબી જિલ્લામાં પડેલા ભારે વરસાદને પગલે તેમજ વાંકાનેર અને ઉપરવાસના કારણે મચ્છુ નદીના પાણી માળિયા તાલુકાના કેટલાક ગામોમાં ફરી વળ્યા હતા, જેને પગલે માળિયા તાલુકાના કેટલાક ગામોમાં રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા અને તે સંપર્ક વિહોણા બનતા વાહન વ્યવહાર બંધ થયો હતો અને માળિયા તાલુકાના લગભગ 7 જેટલા ગામના રસ્તા ઉપર પાણી ચડી ગયું હતું. ત્યારે મંત્રી માળિયાના અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત દરમિયાન ટ્રેક્ટરમાં બેસીને હરીપર ગામની મુલાકાત લીધી હતી અને આ મુલાકાત દરમિયાન મંત્રીએ હરીપર ગામની પરિસ્થિતિનું તલસ્પર્શીય નિરીક્ષણ કર્યું હતું અને મંત્રીએ ગ્રામજનો સાથે ચર્ચા વિચારણા કરી ગ્રામજનોને પડતી મુશ્કેલીઓ અને હાલ ગામની પરિસ્થિતિ સહિતની બાબતો જાણી હતી અને મંત્રીએ ગ્રામજનો સાથે વાતચીત કરી કોઈપણ પરિસ્થિતિમાં સરકાર તેમની સાથે છે તેવું આશ્વાસન પણ આપ્યું હતું અને ફરજ પરના અધિકારીઓને મંત્રીએ અસરગ્રસ્ત ગામોમાં ગ્રામજનોને રહેવા, જમવા સહિતની કોઈ પણ અગવડ ન પડે તે બાબતે ખાસ તકેદારી રાખી યોગ્ય કામગીરી કરવા જણાવ્યું હતું.
નો આ નેશનલ હાઈવે લગભગ કાલથી બંધ છે.
તરફથી આવતા મને તો એ જ
અહીંયા 10થી 15 ફૂટ જેટલું પાણી ભરાયેલું, આખો તૂટી ગયેલો, આ થોડું પોકેટ, પરંતુ અત્યારે પાણી ઉતર્યું છે.
આ સાઈડ નું વધારે તૂટેલું ને
પ્રશાસન અને દરેક ટીમ અહીંયા આવીને પહેલાં યાતાયાત શરૂ થાય તે હેતુ છે.
કहाँ पे इसमें नहीं टूटा जा रहा है।
અહીંના અમારી ટીમ, ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અને તમામ અધિકારીશ્રીઓ અહીંયા જ છે.
कम है सर। बनाओ तो क्रॉस में चालू કરી શકીએ ડિવાઈડ કેટલા
તો આ એક મહત્વની લિંક રોડ છે કે જલ્દી બપોર સુધીમાં શરૂ કરી દે પ્રાથમિક દેખભાળ એ જરૂરી છે.
સિંગલ જ વાત કરું કે જમણી બાજુના બંધ કરીએ અને એક બાજુથી આવતા ટ્રાફિક
નેશનલ હાઈવેવાળા તો આવશે અને મોટું રિપેરિંગ કરશે એ પહેલાં અમારું આરએનબી, ખાણ ખનીજ વિભાગ અને અમારું આ પ્રોપર મોરબીના પ્રશાસન દ્વારા યાતાયાત શરૂ થઈ જાય એ હેતુ છે રાઉન્ડ લીધો છે.
બે લેન ચલાવીને એ સેમ
અને અમે હવે પહેલી જ ગાડી અમે 2 દિવસથી બંધ છે, અમે ચલાવીએ છીએ, ટ્રેક્ટર ચલાવીને જોઈ લીધું છે, વાંધો નથી. બીજી કોઈ અહીંયા જ આ જ રોડ ઉપર કાલે ખૂબ
સિંગલ मतलब कि तुमको आदमी लगा के क्रॉस ओवर कराना पड़ेगा।
ડેન્જરસ પરિસ્થિતિની અંદર ટ્રક ડ્રાઈવર વગેરે ફસાયેલા હતા અને એમને પણ બચાવ કામગીરી અમારી એનડીઆરએફની ટીમે કરી હતી.
क्रॉसओवर ऑटोमेटिकली नहीं જોઈ લો, પાણી તો નીકળવું પડશે તો પથ્થર વથ્થર ડલવાના પડેगा, उसके बाद ही हो पाए।
એ પણ ખૂબ પ્રશંસનીય કામગીરી અને જીવ જોખમમાં મૂકીને પણ પ્રશાસનના અધિકારીઓ આ લોકોને બચાવ્યા હતા. ખૂબ જ
हाईवे वाले से कांटेक्ट करो, एनएचआई वालों से।
ગંભીર આમ કહી શકાય એવી સ્થિતિની અંદર, ડેન્જરસ પરિસ્થિતિની અંદર આ ઓપરેશન પાર પાડ્યું છે અમારા અધિકારીઓ. એ બચી જવાની શક્યતા ન, જે ટ્રક દેખાય છે એ અંદર જ હતો ને એના ઉપર જ એક વ્યક્તિ હતા, એમને પણ બચાવી લેવામાં આવ્યા છે.
હરનિશભાઈ ના હાથ ઉપર.
જે આ અને હવે સાંજ સુધીમાં આ કચ્છ મોરબી નેશનલ હાઈવે સંપૂર્ણપણે શરૂ થઈ જાય એવું અમે જલ્દી ઈચ્છીએ છીએ.